મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી એકવાર welcome કરું છું તમારું મારા બ્લોગમાં. હવે આજે છે ને મંડે, સોમવાર છે અને સોમવાર છોકરાને સ્કૂલ ચાલુ નથી, આજે રજા છે, કેમ કે આજે એ લોકોનું પીટીએમ છે. એટલે અત્યારમાં સવારમાં આપણે નાસ્તો કરીને જવાનું છે એમની સ્કૂલે પીટીએમમાં. ત્યાર પછી આજે અપોઇન્ટમેન્ટ લીધી છે હોસ્પિટલની. પગનો દુખાવો હતો એમનો પાછો ચાલુ થઈ ગયો ને, એટલે કીધું શું પ્રોબ્લેમ છે. આપણે બહાર આપણે ગયા હતા ગામડે, થોડી ગાડી ચલાવી એના કારણે થયું હશે કે પછી કસરત કરવાની, થોડીક ફિઝિયોથેરાપી કરવાનું કે ગમે કે હવે જઈને પરમેનન્ટ સોલ્યુશન કંઈક લઈએ. પણ આપણો દુખાવો પહેલાં જે ઓપરેશન પહેલાં હતો ને એવો ને એવો સેમ થઈ ગયો છે, એટલે સમજાતું નથી ઓપરેશન ફેલ નહીં ગયું હોય ને, એટલે થોડોક વિચાર માગે છે અને ડૉક્ટરની મુલાકાત લઈએ આજે. અને અહીંયા અત્યારમાં સવાર સવારમાં શાક બનવા માંડ્યું. શાક બનવા માંડ્યું એનો મતલબ એવો હોય, શું હોય, સવારમાં શાક બનતું હોય ને વહેલું, એટલે ક્યાંક જવાનો પ્રોગ્રામ હોય, પણ એને આવવાનું છે અત્યારે મારી સાથે. સ્કૂલેથી આવું ને પછી એ લોકો મારી સાથે આવશે. જવાનું છે એમને ડ્રેસ સીવડાવવા, અમે જે આપીએ ને અમારા રસ્તામાં આવે, આ લોકો આપે ત્યાં, એટલે એ સાથે ગાડીમાં આવશે. અભી અત્યારે યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગયો છે. ક્યાં ગયો નૈતિક? આવી ગયો. ઓકે, તો નૈતિક પણ આપણે યાર આવે છે એની સ્કૂલે. જઈએ આપણે સ્કૂલે. 9:30 અત્યારે સવાર સવારમાં બે રૂમમાં ફૂલ રેકેટ રમે છે. અને શું કહેવાય બેડમિન્ટન?
એને આવડતું કાંઈ નથી.
શું કહેવાય બેડમિન્ટન?
બેડમિન્ટન.
અને હું આગળ હું નાસ્તો કરતો તો હું બબડતી હતી?
નીતિન આવડતું કાંઈ નથી.
હે,
એ તો બબડ્યા કરે. લો.
ઓલો મારા ફોનમાં કોમેન્ટ વાંચતો હતો ને, તો કે એને ફોન આપ્યો, મને ન આપ્યો. એને સણિયા સોળી નથી સીવડાવી દીધી, તને સીવડાવી દીધી, એનું શું કરવાનું?
હે, બટ એને બી યુનિફોર્મ અમે પહેરે, અમને ન પહેરાયો.
હા, તારે યુનિફોર્મ આવે છે બે પ્રકારના તો.
એને પહેરે, અમને ન પહેરાયો. હું એને રહું ને.
ભાઈ કોઈ સંભળાતો નથી એમ તો નાકમાં જ બોલ છો.
હા,
અરે રેવા દે ની.
બીજી હોય.
બાંધવાનું રહેવા જો નહીં.
ભલે અમુક ના વખાણ કરું છે ના આવડે એવું.
હા, તું એના કેટલા વખાણ કરી મને બધી ખબર હોય બેટા. જાનો
ખોલી ગયું.
બસ.
છે ને સાનું મનો બે જણા કંઈક ઝાપટ પડી જાય. જાનુડીને કઈ કીધું છે તો અને હું કઈ ઢાકે રાખો દી બેઠો બેઠો દાંત કાઢતો મારી મારી તોડી નાખે. શું કહું તાનું દડે? શું કરે છે ઈ? હે, શું કરસ મને કહી દે. બધા ફોનમાં તું વ્લોગમાં કહી દે ને એટલે બધા કાલે કોમેન્ટમાં આપીને ઘસકાવી નાખે. મારી દીકરીને અણીસ કાઢ્યા કરે બેઠો બેઠો વાળો ટગો. ગામડે ગયા હતા ને ત્યારે જાનુને એક્ઝામ હતી, જાનુ એક્ઝામ ન દીધી કે હાલશે. બોલો, અમારે આવું ભણવાનું હાલે છે.
એમને પૂછી એમને
જાનુ
મેં નથી દીધી હો ભાઈ, મેં નથી દીધી.
પૂછી.
મેં એમને પૂછીને, તારે તો 10મું છે, તારે કઈ ગણાવવાનું ન હોય આગળ.
પણ હવે તો જો કે બધા વ્યુઅર્સ એમ કહે છે કે અભીને રખડાવતા નહીં હારે ક્યાંય, એટલે હવે ક્યાંય લઈ જવાનો નથી હારે.
હું આવું એને તો અમારે ત્યારે.
તારે તો આવવું જ હોય બધે. દેહમાં નહોતો આવું, પછી છેલ્લા સડી ગયો પાછો. કા નૈતિક?
એ તો મને ફોન આવ્યા હતા બે ચાર ઇમ્પોર્ટેડ ફોન હતા.
હા, કોના ફોન હતા?
એ કહેવાનું ન હોય.
ઘનુ દાદા,
હા, એવું હોતી હોય તો કે નહીં, એવા ફોન આવે? હે, એવા કોના આવે?
પછી હવે ગામડેથી ફોન આવ્યો હતો, હું ખોટા
ઘનુ દાદા,
આપણે ગામડેથી કોના એમ?
એવો એને જ કેવું.
ઘનુ દાદાના, હર્ષલનો.
હર્ષિલે કીધું તું, કુંજે કીધું તું, બધાએ કીધું તું એને. ભાઈ એમ તો ફેવરેટ માણસ છે ઘણા ખરાનો. હવે અમે જો સ્કૂલેથી આવીને જાનુને ને નૈતિકને બેને ઘરે ઉતારીને હું ને બે જઈશું હોસ્પિટલ. ઘણા દિવસથી અપોઇન્ટમેન્ટ લેવી હતી, પણ આજે અપોઇન્ટમેન્ટ હરખી મળી. એમાં હતું કે શનિવારે તો મળતી હતી, પણ ડૉક્ટર હાજર નહોતા, તો ડૉક્ટર બીજા ડૉક્ટરને બતાવીને કંઈ ફાયદો નહીં, એટલે કીધું આપણે જે પ્રોપર જે ડૉક્ટર આપણું ઓપરેશન કર્યું છે એને જ બતાવી. એટલે આજે ફર્સ્ટ ક્લાસ 11 વાગ્યાની એપોઇન્ટમેન્ટ મળી હતી, પણ 11:04 થઈ ગઈ છે ને હજી રસ્તામાં છે, કેમ કે સ્કૂલમાં લગાડી બહુ વાર. આ લોકોનો પીટીએમમાં બધાના મસ્ત મસ્ત રિઝલ્ટ આવ્યા હતા, સુપર. અને થોડીક કમ્પ્લેન હતી બધાની, કમ્પ્લેન વધારે પડતી હતી અભિની.
મારો તો સારો છે હવે. હા ને હવે.
એટલે દાવને હવે હું હાસી નથી. જાનુને સૌથી ઓછા ટકા હતા, પણ તો એની ટીચર એમ કે આના ઘણા વધારે આવ્યા કે. અને એ કેવું કર્યું ખબર, રિઝલ્ટ જોતો જોતો હું એમ કહું વાહ જાનુ વાહ, પ્રાઉડ ઓફ you Janu વાહ. એટલે ટીચરે જોઈને દાંત કાઢે.
પેલા ઊભી થઈ જતા.
1:30 વાગે ઘેરે પહોંચ્યો છું અને ઘેરે જો આ જાનુ દીદી ને એના મમ્મી બી ફર્સ્ટ ક્લાસ કામે લાગેલા છે. અને જાનુ માટે હું લાવ્યો છું આલુ, સુપર આલુ.
કાંઈ કરવું નથી.
એને છે ને ફેવરેટ આલુ છે, એટલે જાનુ હાટું આલુ લાવ્યો છું.
શાક લઈ ગયા.
ને મારે ખાવાનું છે હવેથી પ્રોટીનવાળી વસ્તુ થોડીક. દૂધ પીવાની કીધી, પછી મણગા ઓલા ફણગાવેલા મગ ખાવાના કીધા, એ બધું સલાડ તૈયાર છે અહીંયા.
તને શું કીધું મારે?
હે,
તને શું કીધું?
થોડુંક પ્રોટીનવાળું ખાવું પડશે એ કે બધું, એટલે કે થોડુંક મસલ્સમાં પ્રોબ્લેમ છે, એટલે કસરત કરવાનું હવે જવાનું છે ફિઝિયોમાં.
ફિઝિયો. રાધનપુર નથી.
નહીં, ત્યાં જવાનું છે ઋષિતને ત્યાં નક્કી કર્યું, કાલથી કે આ યોગ યોગી ચોક.
તો જોશે જ ના.
ફર્સ્ટ ક્લાસ અહીંયા પનીર બનવાનું થઈ ગયું છે રેડી.
એ બહુ અડાડે. એ બધા નાખી દીધું.
અરે ભાઈ સરી કઈ
અડાડવાનું હોય ઓલા તો.
આ સોયટું માંડ જો તેલ. કેવું છે જાનુ તું?
હા, મૂકો.
આ હું પાછું ગયું.
મસ્ત સલાડ બનાવ્યું છે, મગ, કાંદા, ટમેટા, પછી શું છે, ગાજર છે, પનીરના ટુકડા છે, સુપર ઘરે બનાવેલું પનીર અને બીટ. એટલે અત્યારે ઘરે જઈએ એવું સલાડ મસ્ત છે, સુપર. તો લંચમાં હવે આવું ચાલુ કર્યું છે અને થોડુંક ડૉક્ટરે બધી જે વસ્તુ મગ કીધા ખાવાના.
બહુ મસ્ત કેળા લઈને આવ્યો.
7:30 થઈ છે ને આપણો વ્લોગ આવી ગયો અને અડધી કલાક થઈ ગઈ છે. મસ્ત વ્યૂ આવે છે. તમે બધા સારી રીતે સપોર્ટ કરો છો અને જોતા રહ્યો છો. હવે અત્યારે ઓફિસેથી ઘરે જવા નીકળો છું અને ઘરે જાવ ને એટલે અભીનું રિએક્શન તમને બતાવવાનું છે. કેમ ખબર, આજે છે ને આજનો દિવસ તમને સવારમાં મેં કીધું એટલે આજે ભારત ઇંગ્લેન્ડની ટેસ્ટ મેચ હતી, એનો છેલ્લો દિવસ હતો અને 4 વિકેટ લેવાની બાકી હતી. એટલે કાલે એવી વાત અમારે થતી હતી કે 35 રન બાકી હતા, થોડું જીતે ભારત એમ. અને અભી એટલો કોન્ફિડન્ટમાં હતો કે તમારે જોવું હોય જોઈ લેજો, ભારત જ જીતશે એમ. એટલે જોકે એનું પાછું એવું છે કે 50 ઓવર બાકી હોય ને 5 રન બાકી હોય ને 10-10 વિકેટ બાકી હોય તો એમ જ કે ભારત જીતે, આગળ 10-10 વિકેટ વહી જાય. એટલો કોન્ફિડન્ટ હોય ભારતની ટીમ ઉપર. તો આગળ ઘેરે જાવું ને એટલે એને આમ શું કહેવાય, મજા જ અલગ હશે. કેમ કે એને ટ્યુશન એટલા માટે વહેલો ગયો હતો કે મેચના ટાઈમે ઘેરે વયો હોય એમ ગણતરી હતી, પણ લગભગ ઘેરે આવી નથી શક્યો. એટલે મેચ તો એને નહીં જોઈ શક્યો હોય, પણ આ સ્કોર જોઈને રાજી થઈ ગયો હશે. એટલે આગળ ઘરે જઈએ ને તો તમને એનું રિએક્શન બતાવું. 7:48, 45 મિનિટ ઘરે પહોંચી ગઈ છું. જોઈ લે, જોઈ લે, બેગ પડતી જાય.
આ નાકો તૂટી જ જાય છે.
તો ફોન લઈને બેઠો હતો, મારો અવાજ સાંભળીને ફોન મૂકી દીધો એવું મને લાગ્યું. એ ફિલિંગ અંદરથી ગટ ફિલિંગ આવી.
બીવ છું ભાઈ, બીવ છું ભાઈ, તમારે
બી તો નથી પણ એટલી રિસ્પેક્ટ રાખતો હોય કે આવે ને આગળ કાકા કંઈક કહેશે.
રિસ્પેક્ટ રાખું.
બાકી બી તો તું કોઈથી નથી.
એ એમ હેઠા રેકને
સવારે હું સ્કૂલે આવ્યો હતો, એ રહેવા દે હેઠળ એક. સવારે હું સ્કૂલે આવ્યો હતો, મેં જોયું તું સરથી નથી બીતો, ટીચરથી નથી બીતો.
દિવસ વેલા ભાઈ, એવું નહીં.
હે
હેઠા હેઠા છે.
એ જાનું એમ ઘરમાં ને એમ પછી નહીં ખોટા તો યાર આવવાની કાઢશો.
મોઢા પાસે રાખે પછી હું કહું કે મમ્મી
કેમ કેમ કરે?
મમ્મી આને ઘેરે.
તો હવે how is cricket?
શું છે?
એ તું આને સાયકલ નથી કરાવી દીધી. પગ આમ તો નથી, આમ આમ કરીને સાયકલ
જો એને પાછું જો પાછું છું 5 દી એકાવન પછી મૂકી દે, પછી હવે રોજ રોજ કામ કરાવી દેવી.
જો મેં નહીં જ કીધું.
યાર
આ કેટલામી વાર છે પૂછો એને.
છેલ્લે છેલ્લે અમે
પણ નૈતિકની હાકે છે ને, તને શું વાંધો છે?
મને શું વાંધો?
હું નૈતિક નહીં આગળ
તો
આ ફાવે છે.
એ નથી હાંકવા.
આવે છે, મેં જોઈ હાંકતો. પણ તારે શું કરવી?
અચ્છા, ભલે ના.
ઓલા ગાર્ડ ગોડાઉનમાં મૂકી રાખવા આટલું લીધી આપણે.
હું હાંકું
એક વાર એને પૂછો, છેલ્લે ક્યારે આવી પૂછો.
હા, છેલ્લે કેદી હાકી હતી તે?
કાલે જ હાંકી.
કે
જાને ખોટા.
મેં આજે જ હાંકી હતી છેલ્લે.
નાખાય ને તને મને છે ને, મને બધી ખબર હોય, હું ઘરે જ રહું છું એટલે છે ને પછી કઈ હાવ એટલું બધું ઓલું નથી થઈ જવાનું.
કેમ આજે જ હાંકી હતી? હમણાં હાંકીને જ આવ્યો.
મારી સાયકલ છે એટલે જાનું નહીં હાંકવાની એને.
તો મારી જ છે.
તારી હોય ભલે હોય,
તમે એના પગ આમતા નથી ને
ભલે નો આમતા હોય, એ લાંબી
આમે છે. હરખી હકાવું છે.
લેડીઝ હકાવે.
થઈ જાય. લેડીઝ હાકે છે, મેં જોઈ છે.
ખાલી આ શેરી વટ નથી ધ્યાન રાખવાનું ગાડીનું.
હા, ગાડી આમ તો શેરીમાં જ હાંકા કરવાની, આમ ઊભા રોડે નહીં હાંકવાની, ઊભી.
આપણે શેરીમાં
શેરીમાં જ રાખવું.
તો આજે એક સાથે બે ખુશખબરી છે અભી.
મારા પપ્પા ક્યારે આવશે? દાદા આવે છે.
દાદા નથી આવતા.
તો
હા, મેચ જીતી ગયું ભારત અને આપણે 7K થઈ ગયા. હા,
મને ખબર મેં તાર ગજન ને કીધું થઈ જાય.
આજ થઈ ગયા અને માથે પાછા 20 થઈ ગયા. બોલ ધબધબાટી.
તમારે આજે પાર્ટી આપશે.
હા હા, પાર્ટી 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 પાર્ટી. આગળ કોમેન્ટ હતી કે છોકરાઓને ડાયટિંગ ના કરાવો, એની ઉંમર છે ગ્રોથ કરવાની, એટલે ડાયટિંગ કરશે તો ગ્રોથ અટકી જાય. પણ આ છોકરાઓને એના જગ્યાએ તમે સ્પોર્ટમાં મોકલો. જો ક્રિકેટ દડે બોલથી રમે તો કેમ રમે છે આ છોકરાઓ? જો આવી રીતે આમ જો કેમ માડા પડીને રમે છે, આમાં શું ગ્રોથ થાય? કાંઈ આમાં થોડું એને શરીરને કષ્ટી દેવી છે. ને આ ભાઈ તો ફોન લઈને આ પડ્યો રે.
એ ભાઈ, એક્સરસાઇઝ તો તોય થાય.
ફોનની હાથની.
રીલ આમ સ્ક્રોલ કરીને અંગૂઠાની
ઓ હા, અંગૂઠો પતલો થઈ ગયો તારો. જોવા દે, જોવા દે તો અંગૂઠો બહુ પતલો થઈ ગયો.
વજન કરો એટલે
હા, નાકમાં વહી જાય એવો થઈ ગયો પતલો.
અંગૂઠો નો નાખવાનો.
તાર નાકની સાઈઝ ને અંગૂઠાની સાઈઝ હરખી થઈ ગઈ નથી. હા, મસ્ત બટાકાની સબ્જી છે, પણ અમારા માટે શું બનાવ્યું છે ડાયટ માણસો માટે?
સબ્જી નથી.
હા, શું છે? સૂકી ભાજી બનાવ.
વેદાંત સોમવાર રહેશે એટલે સાબુદાણાની ખીચડી ખાવી છે.
હા હા,
બપોરે એકટાણું કર્યું હોય, અત્યારે સાબુદાણાની ખીચડી કરવી છે.
ઓહો, હા હા. તો એ તો હવે ડાયટિંગ કરતા હોય એ માણસો માટે શું છે?
હે,
ડાયટિંગ કરતા હોય એ માણસો માટે શું છે?
એને આજ રોટલો ખાવાનો છે, રીંગણાનું શાક ને રોટલો.
રોટલો. રોટલો ખાઈએ કે એમ બધા કીધું. આજે છે ને કોમેન્ટમાં એવું આવ્યું છે કે છોકરાઓને ડાયટિંગ કરાવવામાં એ કે એને ગ્રોથનો ટાઈમ છે ને એની જગ્યાએ સ્પોર્ટમાં જવા દો એમ કે.
એક ટાઈમ રોટલો ખાવાનો, રીંગણાનું શાક ને રોટલો.
વાહ, રીંગણાનું શાક. એ તેલ ઓછું હોય ને તો મારે રોટલો રીંગણાનું શાક ખાવું.
હે,
તેલ ઓછું હોય ને તો રીંગણાનું શાકના રોટલો ખાવું. ઓકે, તો ઓછું તેલવાળું શાક આજે ખાવાનું છે અને રોટલો ખાવાનો છે સાંજે. ચાલો, એમાં બે ત્રણ જણાની કોમેન્ટ એકની એવી આવી, પિસ્તા ખાવ, એનાથી ફાઈબર એમાં હોય એટલે એમાં ફાયદો રહે.
હવે બધા જમવા બેસી ગયા છે.
ગાઈસથી ચાલુ કરી પેલા
ગાઈસ થી નહીં, સાબુદાણાની ખીચડી.
એક વાત કહું, આમ સાંભળો સાંભળો, જો તમે છે ને હરખો આમ રેક ફોન તને કેમેરો ફોન પકડતા ના આવડે, બોલો.
મારી પાસે ફોન નતો ને, મારી પાસે ફોન નતો.
સૌથી જૂનો વ્લોગર તો અમારા ઘરમાં છે ને, સૌથી ઘરમાં પહેલો વ્લોગર છે ને અભી હતો. અભીએ લગભગ 5 વર્ષ પહેલા વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હતું. એની અમુક ક્લિપો એની ચેનલ હતી અભિનવ Rakholiya vlogs, પણ એણે છે ને ડિલીટ મારી દીધી. પણ અમુક ક્લિપો મારી પાસે હજી પડી છે, એટલે આજના વ્લોગમાં છે ને તમને હું એ ક્લિપ બતાવે.
લાવ ને.
અભી વ્લોગ બનાવતો નહીં એટલે જોજો, અભી નાનો હતો એ જાનો ભાઈ નાના એવા હતા, મસ્ત ટોળિયા લાગતા હતા, એટલે તમને મજા આવશે એ જોજો આજે.
Good morning, welcome to my new vlog. और अभी हम है हमारी स्कूल पे, न्यू एडमिशन लेना है। हाय नैतिक।
હા,
सो गाइस चलिए अभी हम एडमिशन लेते हैं, फिर आपसे मिलते हैं। नैतिक कुछ कहना है? Good morning
good morning.
कहना है कुछ?
નહીં.
तो चलो एडमिशन लेने के बाद मिलते हैं।
મમ્મી.
હાલો જમી લ્યો, આપણા ઘરમાં છે ને તમે રીંગણાના શાક ને રોટલો ખાવ ને એક છે મહાદેવનો ભગત.
એને તો ખીચડી.
એ સોમવાર રહ્યો હોય ને આજે.
એને આ તો સ્વામિનારાયણની ખીચડી.
મારે શાક બનાવ્યું તાર મમ્મી આગળ, એક નંબર શાક.
નૈતિકબેન.
બધા કયો તો ખરી એને.
કહું તો શું, એક નંબર બનાવ્યું એમ તો કહું છું. હું પેલા તું તાર મમ્મીએ બનાવ્યું એમ.
એમને વખાણ તો કરો.
તાર મમ્મી તો ક્યાં છે નહીં ઘેરે, બહાર ગઈ લાગે છે.
કોના વિસ્તારમાં છે ખાવા માટે?
ખાવે શું?
છે એવું કરે હવે.
હા, બેન.
પૂજાબેન ને દુર્ગાબેન એ બે આમ જ કરતા.
પૂજાબેન ને દુર્ગાબેન ને કે
નૈતિક ને તરીકે કદર છે. આખો દી એના કપડા ધોઈ, વાસણ ઉટકવી, ઉઠા કરવી.
અરે જો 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 જો, પૂજા આમ થતી હોય, દુર્ગા આંટી આમ.
ઓલા પોતા મારા વાળા બેન ના એકલી નામ પૂંજા તો મેં દુર્ગા હતું તો મેં દુર્ગા બેન.
કે પૂજાબેન ને દુર્ગાબેન બે બેઠ. હા, તું છે ને તને આમ બધાય વખાણ કરે છે ને એમાં એલું પાછું બગાડશો તું હવે.
એલા ઓલા દુર્ગા આંટી આમ બેહે ને પૂજા આમ બેહે, શું કરવાનું?
દુર્ગા આંટી ને ક્યાં આપણે ઘેર ખાતા જોઈએ?
હું
દુર્ગા ખાધી જ ના આવે. દુર્ગા પેલા આવતી તો ઈ ખાતી ને પછી પૂંજા આવતી ઈ ખાતી, લક્ષ્મી નથી ખાતી.
હે હે તો આમ જો ત્રણ ભગવાનના નામ, ત્રણ કામ વાળી અમારા ઘરે વારા ફરતી ફરી ગયો.
એ બધા ભગવાન
એમાં એકનું નામ પૂજા, એકનું નામ દુર્ગા ને એકનું નામ લક્ષ્મી.
નામ લક્ષ્મી,
અને આ મારી લક્ષ્મી
અલા બાપુ પગે લાગ્યા હતા મને.
ઘરની લક્ષ્મી.
એ કંઈક માધુપુરથી આવ્યું છે. પેડા પેડા આપણે ડાયટિંગ કરી છે પણ આ પ્રસાદ કહેવાય, એટલે એક પેડો ખાવામાં કાંઈ વાંધો નહીં, બરાબર ખવાય ને?
ગાડીનો માલ.
મારા કોલેસ્ટ્રોલ છે ને એટલે ડાયટિંગ કરું છું.
આપણે કોઈ વસ્તુ ફરજિયાત કરવું નથી.
હા, તે વાંધો નહીં. ગીતાબેન ઘેરે તો પહોંચી ગયા છે. હવે જાનુની માસીનો દાદરો છે આ, બહુ ઊંચો ઊંચો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓય, તમારા બા હાટો શીરો બનાવતા લાગો.
મારા બા હાટું નહીં, મારા પપ્પા હાટું.
એની હાટું કેમ દાંત વગર નથી ગયા?
દાંત વગરના થઈ ગયા, ટાંકા લીધા ને પેટા કાંઈ ટાંકા લીધા.
ઓહો,
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે ગોળો, કેમ છે?
થોડો આજ સારો છે થોડોક.
એક ચડાવ્યો, બે ચડાવ્યા?
હે, એક જ ચડાવ્યો ને તો આ તમે કઈ પછી પહેલી વાર મળો છો? જય શ્રી કૃષ્ણ.
આ તો નક્કી ન હોય, આ તો ચડાવતા રહેતા હોય એકાદ બે.
કેમ છો? બોલાય એમ નથી?
નહીં, બીજા ચાર સ્ક્રૂ નાખ્યા.
આજ થોડા શાસ્ત્રો નાખ્યા હોય.
હા, ત્રણ આ બાજુ નાખ્યા, એક આ બાજુ નાખ્યો.
હે, ઓહો, તો તો ટાંકા લીધા હશે.
હા, ટાંકા ચેકો મારી ટાંકા.
ઓકે, તો તો બોલવા પણ નહીં એમ ને.
ના, એવું કઈ નહીં.
હમ.
109 જો.
109, થોડોક ઓછો છે 1 કિલો, 110 આવવામાં.
ઈ ખોટો છે.
ખોટો કાંઈ નથી. આપણો તો મારો 91 હતો, 91 92 જેવો છે મારો.
107 હશે, 106.
આગળ ખબર પડી જાય ખોટો હોય.
કાંટો રેડી જ છે, પણ ઈ હું હમણાં તાર ખવાય છે કે નહીં એટલે.
આ 92 કમ્પ્લીટ 92 જો.
હા.
બસ મારો થોડીક વારમાં 250 ગ્રામ વધી ગયો. આગળ 91 750.
એટલે કહું નહીં હતો.
ના ના, એટલે એટલું વેરિએશન તો બરાબર છે, પણ કઈ 110 અને 107માં એમાં ફરક પડે. ઘણો વજન છે રેડી, એટલો તો હોવો જોઈએ.
તો પછી
વજન 10 કિલો વધી ગયો.
હા, 10 કિલો 60.
હે,
10 બીમાર
મારે 80 આજુબાજુ.
કેટલા ટાઈમમાં?
પડ્યા તે 60 કિલો હતો.
60 ટકો 60 થઈ ગયો તો.
આ ભીનો કેટલો થયો?
ઊભો તો રહેજે.
આ ભીનો વજન થયો
હા ભાઈ, આ 85 કેમ આવે છે?
બરાબર જ છે.
દવાખાને જઈ જઈને અહીં કરે છે વજન.
આ 73 બતાવે જો.
73 200 બતાવે છે.
73 તે 73 છે એમ તો કહું.
73 તો છે. અભી 85 થઈ ગયો.
હા, નો ખબર
85 નથી,
હવે
એને ભાઈ.
65 છે.
ઉભો રહે, જોવા દે. 65 થોડો હોય, 80 તો કીધું નો હતો.
હા, 85 હતો.
છે.
અભી ઘેરે જઈને સીધો.
તમે કેટલો હતો તમારો છેલ્લા?
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઓલું છે.
પંકજભાઈ નો વજન છે I think, હું તમે ઉભા રહ્યો અનુમાન લગાડું
મારી કરતા 1-2 કિલો વધારે.
તો 74 કિલો હશે, 73 થી 74. આ અનુમાન લગાડે તો કે કેટલો
74 નો હોય,
80 80 80.
હશે?
82 83.
વધારે હોય.
82 83. તમારે 78.
78.
બોલો.
એ 75 આજુબાજુ.
75 એટલે 74 75. મારી હારો હાલ તો તારે કેટલા કહેવાનું થાય?
76 77 હશે.
77. બધા પોતપોતાનું યાદ રાખજો ને, કે રેકોર્ડિંગ તો છે જ. 78 તને જ ખબર હશે દીકરા. 80. હાલો, તમારે શું કહેવાનું છે?
આપણે 82 કીધો. હું ખોટો ન નીકળો.
77.
80 750.
80 જીતી ગઈ ને.
હા, જીતી ગયા હો.
શેડમાં ઘડીક કેમ એક હારેમાં સડી
એમ ને અભિનો હું 85 બોલે.
હું 80 હતો,
જાય.
હવે જા, હવે જા ભાઈ.
79 હતો.
85 જ છે જો, 86
હવે 86 ભેગું જો.
એ 6 85.
86 85 આયા.
85 800 આવ્યું.
85 800 બતાવે છે મને.
તો બતાવે હાસું બતાવે બેટા, ખાલી એમનું ન બતાવે.
મારી કરતા 5 કિલો વધારે ઉતારો.
ભાઈ, 2 વર્ષ.
ધ્યાન રાખ હવે.
હાલો, આવજો.
હાલો, આવજો, મળ્યા.
હજી તો સવો જ ને, પાછા મળશું જ ને.
ક્યારે?
હજી કેટલા દિવસ છે અહીંયા?
નવ, સીધા 9 તારીખે મળશું.
ભલે 9 તારીખે, પણ તમારું કામ પતાવો અને તમારું કામ પતી જાય વહેલા એવી શુભેચ્છા.
બે હાથમાં લઈ લો ને તો સિલાઈ તમારે
હા, સિવાય જે ભર્યું છે ને.
એટલે હું તમે પાછા સુરત ઝડપથી આવી જાઉં કે નહીં?
અને આમાં તો સિવાય ઉપર હવે ભી થાય ને એ પેલા સિવાય.
ચાલો હાલો, આ બેન તો અહીં હુઈ જશે ને
તારે ક્યાં જવું? સ્કૂલે જવું છે? બંક માર દે ને હમણાં મારા.
અને આમે
તેડવા પડશે. હેલે અભી, અભી હા તેડ.
એ તો 10 માં આવતા વર્ષે.
જો છે ને, ત્યાંથી અમે ઝડપથી એટલા નીકળી ગયા હતા સંગીતાબેનની ઘેરથી કે બા ને દાદા આવતા હતા અત્યારે રેલવે સ્ટેશન લેવા અમે આવ્યા હતા અને અત્યારે 11:45 થયા છે અને બસ ગાડીમાં બેસી ગયા છે.
હવે
તો છોકરાઓને કહેવાનું નહોતું, પણ તોય ખબર પડી ગઈ હતી થોડીક થોડીક, એટલે વ્લોગમાં કહેવાતું નહોતું આગળ કે દાદા ને બા આવે છે, કેમ કે વ્લોગ જોઈ લે એટલે છોકરાને એમને ખબર પડી જાય.
પડી ગઈ પછી.
એટલે હવે આવી ગયા છે ને કાલથી પાછો નવા વ્લોગમાં
હું કોઈ વ્લોગ નથી જોતો.
આ કેટલું ફરવા જવું છે?
ધમાલ મસ્તી ચાલુ.